હેલો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધા મજામાં હશો? અને જો સાઈઝનું કેન આવી ગયું છે, તમને બતાવું લાઈવ જોઈ લો મિત્રો. આ સાઈઝનું કેન ભરી આવ્યો છું હું. જો તમારી નજર સામે જોઈ લ્યો, દેખાય છે મિત્રો? આખું કેન ભરાઈ ગયું છે. આ કેન તો આખું ભરાઈ ગયું, પણ આ કેરબોય આખો ભરાઈ ગયો છે. ને સાઈઝ જોવો મિત્રો કેવી છે તમે, ઘાટી રગડા જેવી છે મિત્રો. અરે ખાવાય નહીં જડતી એવી સાઈઝ છે. જો આખું ભરાઈ ગયું છે અને જે આમાં સાઈઝ વધી એ બધી જો આપણે કુંવર પાઠું, ફુદીનો ને એ બધી વસ્તુ છે ને અળવીને એમાં આપણે પાઈ દઈએ, બરોબર છે? કારણ કે સાઈઝ વધી એટલે જો આમાં જે ભરી છે ઘણી બધી. જો આ અળવીનો ઘેરો ઊભો છે આખો, ત્યાં આપણે સાઈઝ પાઈ દઈએ, તમને ડાયરેક્ટ લાઈવ બતાવું, જોઈ લો. દેખાય તમને? જો થઈ ગયું થોડું થોડું. જો જો આ વસારે થળિયામાં જ બધી નાખી દીધી આમાં. જો અળવીનો ઘેરો ઊભો છે, જ્યાં દેખાય છે પાંદડા અને નીચે થળિયાના, એમાં સાઈઝ પાઈ પાઈ દીધી બે લીટર. કેટલી? બે લીટર. હજી લીટર એક જેટલી વધી છે એ આપણે પપૈયાને પાઈ દઈ અને આ જામફળીને પાઈ દીધી, બધે પાઈ દીધી. અને એમ છતાંય તોય વધી. તો હવે શાકભાજીમાં આપણે પાવી છીએ, તમને લાઈવ બતાવો. હલો, જો આ ઓર્ગેનિક શાકભાજી આવી ગઈ, જોઈ લ્યો તમે, બરોબર છે. અને હવે આપણે મરચીમાં જ પાઈ દી, જો એની માથે જોઈ લ્યો, આમાં લાગત રેડે જાઉં છું, જો આ તમને દેખાય. મરચીમાં પાઈ દીધી અને હવે ટમેટીનો વારો છે. અને જો આમાં ટમેટા હોતા આવી ગયા, જોઈ લ્યો છે. આ ઓર્ગેનિક શાકભાજી છે ભાઈ. અને જો હવે બધે મિત્રો પાઈ દીધી છે અને કેન ઠાલું થઈ ગયું છે. અને શાક પાણી ભેરી તો પાઈ દીધી હતી સાઈઝ એકવાર અને ગૌમૂત્ર, તોય છતાંય સ્પેશિયલ વધી હતી, તોય થળે લાગત પાઈ દીધી. એટલે હવે એનું પાછું રિઝલ્ટ આવશે સો ટકા, કે ફૂલ ને દેશી બધું થઈ ગયું હાઈ ક્લાસ, એ હું તમને બતાવી. તો ફરી પાછા હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીએ. તો જય જવાન, જય કિસાન.